મા દુર્ગાના નવ રૂપો. મા શક્તિનું પહેલું રૂપ શૈલ એટલે પર્વત અને આ પર્વતપુત્રી એટલે મા દુર્ગાનું પ્રથમ રૂપ શૈલપુત્રી, જે પાર્વતી તેમજ હેમવતી રૂપે પણ પ્રસિદ્ધ છે. આ નવદુર્ગાની પ્રથમ નવદુર્ગા છે. આ નવદુર્ગા અહીં પર્વતરાજ ત્યાં અવતર્યા તે પહેલાંના જન્મમાં સતી હતા, જેઓ મહાદેવ શંકરજી સાથે વિવાહિત હતા, પરંતુ પોતાના પિતા દક્ષ પ્રજાપતિના ઘરે યજ્ઞમાં તેઓ તેમજ તેમના પતિ મહાદેવને અપમાનિત થતા જોઈ સ્વયં યોગાગ્નિમાં ભસ્મીભૂત થયા અને આ સતીએ યોગાગ્નિમાં સ્વયં બળીને શૈલરાજ હિમાલયની પુત્રી રૂપે જન્મ લીધો અને પાર્વતી તરીકે પણ પ્રસિદ્ધ થયા. શૈલપુત્રી દેવીનો વિવાહ પણ સદાશિવજી સાથે થયો. નવદુર્ગામાં પ્રથમ શૈલપુત્રી દુર્ગાનું મહત્વ અને શક્તિઓ અનંત છે.